નમસ્કાર, હું છું ધ્રુવ કાછડિયા અને તમે જોઈ રહ્યા છો સ્વમાન. સ્વમાનમાં આપણી સાથે રાજુભાઈ સખિયા જોડાયેલા છે, જેને આપણે પૂછવા માંગીએ કે આજનો જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, જે અનિરુદ્ધસિંહ રીબડા બાબતનો, એ બાબતે આપને શું કહેવું છે?
ચુકાદો જે છે એ નામદાર ગુજરાત હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો હતો એમાં મનાઈ હુકમ માટે એને એની અપીલ જે રાહે એ પ્રકારે આ 28 તારીખે મારા અંદાજે સુપ્રીમ કોર્ટની અંદર અરજી અનિરુદ્ધસિંહ દ્વારા કરાયેલી હતી. એની અંદર નામદાર સુપ્રીમ કોર્ટે આજે દિશા નિર્દેશ કરેલી છે કે ભાઈ, હાઈકોર્ટનો ઓર્ડર યથાવત રહે અને આજે એની અરજી છે એ ડિસમિસ કરવામાં આવેલી છે એવા સમાચાર મળે છે.
જે અરજી થયેલી સુપ્રીમ કોર્ટમાં, ત્યારબાદ જે ઓર્ડર આવેલો છે કે 18 તારીખ સુધીમાં તેને હાજર થવું, એ ઉપરથી તમે ગોંડલની આમ જનતા તેમજ જે ગુંડા આવારા લેભાગુ તત્વો છે એને કોઈ સંદેશો આપવા માંગો છો?
બિલકુલ, જે લોકો કાયદાને માને છે એને પણ અને કાયદાની અવજ્ઞા કરે છે એવા લોકોને પણ એક અનિરુદ્ધસિંહ વાળો કિસ્સો છે ને એ એક બૌદ્ધ પાઠ ગણવાનો, કારણ કે એની બાબતે હું ટૂંકમાં કહું તો અનિરુદ્ધસિંહે 1988માં ચાલુ ધારાસભ્ય 15મી ઓગસ્ટ જે સ્વતંત્રતાનો દિવસ છે તે દિવસે આ કાર્યક્રમની અંદર પોપટ લાખા સોરઠિયા નામના ધારાસભ્યને ગોળી મારીને હત્યા કરી હતી. એ હત્યાના કામે ટ્રાયલ કોર્ટની અંદર પુરાવાના અભાવે તેઓને કદાચ છોડી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રક્રિયા એવી હોય છે કે સરકારી વકીલ જે હોય છે, સરકારી વકીલે નામદાર કોર્ટની અંદર અપીલ કરવાની હોય છે હાઈકોર્ટની અંદર, પરંતુ આ કેસની અંદર નામદાર હાઈકોર્ટમાં અપીલ થઈ હોય એવું ક્યાંય જાણવા મળ્યું નથી. પરંતુ રાજ્યની સરકારે, રાજ્યની સરકાર એટલે કોણ, કે જે લોકો સંવેદનશીલ હતા, જે લોકો પ્રજાવાત્સલ્ય હતા, એવા લોકોએ આ સજા માફી છે એ બાબતની પ્રક્રિયાને નામદાર સુપ્રીમ કોર્ટની અંદર પડકારી. નામદાર સુપ્રીમ કોર્ટે આ બનાવનું, આ ઘટનાનું સંજ્ઞાન લીધું અને 1997ની સાલમાં નામદાર સુપ્રીમ કોર્ટે આજીવન કારાવાસ અને ટાડા જેવી ગંભીર પ્રકારની કલમો સાથે અનિરુદ્ધસિંહને ઇન ટુ અંડર ટ્રાયલ જેલમાં રહેવા માટેની આદેશ પાઠવેલો. પરંતુ આ સમય 1997નો હતો. અનિરુદ્ધસિંહે આ નામદાર સુપ્રીમ કોર્ટના ઓર્ડર હોવા છતાં પોતે સરેન્ડર કરેલ ન હતું અને 3 વર્ષ સુધી સતત પોતે ભાગતા નાસતા ફરતા હતા. અહીંયા સ્પેશિયલ કોર્ટ દ્વારા નિમણૂક કરવામાં આવેલી હતી કે તેમની ધરપકડ કરી અને જેલ હવાલે કરવાના, પરંતુ તેઓ જેલ હવાલે થવા માટે તૈયાર ન હતા અને નાસતા ફરતા હતા. એટલા માટે સ્પેશિયલ ધરપકડ માટે અધિકારીઓની નિમણૂક કરવામાં આવી હતી અને એ અધિકારીઓની નિમણૂક થઈ ગયેલી હતી અને આ ભાઈ નાસ્તા ફરતા હતા અને એ દરમિયાન એમના પારિવારિક એક કુટુંબ બહેનના લગ્ન હું માનું છું ત્યાં સુધી હતા અને એ લગ્ન પ્રસંગે પોતે પોતાની ઘરે હતા અને એનો વિડીયો કેસેટથી માંડી અને બધું પોલીસે કબજે લઈ અને પોલીસે આશરો દેનારને પણ અનિરુદ્ધસિંહના પિતા, ભાઈ અને એના કુટુંબિક કાકા અને પિતરાઈ ભાઈના સામે ગુનો દાખલ કરેલો હતો. અને આમ અનિરુદ્ધસિંહ 3 વર્ષ સુપ્રીમ કોર્ટના હુકમનો પણ અનાદર કરેલો છે. ત્યારબાદ પોતે સાબરમતીની જેલમાં જાય છે. પ્રિઝન એક્ટનો કોઈ ગુનો નથી, કોઈ જેલનો ખટલો ન હોવા છતાં તેમની ઉપર સીઆરપીસી 268 લગાડવામાં આવેલી હતી. આ બધા કિસ્સાઓ ધ્યાનમાં રાખી અને નામદાર સુપ્રીમ કોર્ટે કદાચ નામદાર ગુજરાત હાઈકોર્ટનો જે હુકમ છે એ માન્ય રાખ્યો હોય તેવું મારું નમ્રપણે માનવું છે.
બીજું રાજુભાઈ, કે અનિરુદ્ધસિંહ કદાચ જેલવાસ ભોગવવામાં આવે અત્યારે 18 તારીખ પછી, તો એ બાબતથી ગોંડલના રાજકારણમાં શું શું ફેરફાર થઈ શકે છે, તમે શું જોઈ રહ્યા છો?
ગોંડલના રાજકારણમાં અનિરુદ્ધસિંહ જેલમાં રહે તો ફેરફાર કાંઈ થતો નથી, ન રહે તો કાંઈ ફેરફાર થતો નથી. પરંતુ એક વસ્તુ ફાઇનલ છે કે કાયદાનું જે અને કોર્ટની જે પ્રણાલિકા જે અનુસરાણી છે એના ઉપર પ્રત્યેક વ્યક્તિને ગર્વ અનુભવ છે. પણ એક વસ્તુ ખરી છે કે ગોંડલની ગુંડાગીરી અનિરુદ્ધસિંહથી નથી કે અનિરુદ્ધસિંહ ના કહેવાથી નથી, પરંતુ ગુંડાગીરી ડામવા માટે હજી સરકારને અને કોર્ટોએ ઘણા બધા નિર્ણય લેવાના બાકી છે.
અનિરુદ્ધસિંહ કેસમાં જે એબી કમિટી નથી, તો કદાચ એબી એવું શક્ય બને કે એબી કમિટી નિમણૂક થાય તો એના ચાન્સીસ કેટલા કે બે વર્ષમાં 3 વખત હોય છે, 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ ને ગાંધી જયંતિ, તેના બે ગાંધી જયંતિ ઉપર કદાચ છૂટી જાય એવા ચાન્સીસ કેટલા દેખાય છે તમને?
બિલકુલ સજા માફી માટે દિશા નિર્દેશ કરેલો છે. પરિપત્ર રાજ્ય સરકાર, ભારત સરકારનો બનેલો છે. પરિપત્રની અંદર જે પરિપત્રમાં તેઓ છૂટ્યા છે એ પરિપત્રની અંદર એક વર્ગીકરણ બનાવવામાં આવેલું છે. જે વર્ગીકરણ એ પ્રકારનું છે કે એની અંદર ટાડા ન હોવી જોઈએ, એની અંદર બીજા કોઈ પેરોલ ફરલો જમ્પિંગ ન હોવા જોઈએ, ત્યારબાદ સજા માફી થયા બાદ કોઈ પ્રકારના ગંભીર ગુના ન આચરવાના હોય. પણ આ અનિરુદ્ધસિંહ ઉપર જેલમાંથી છૂટ્યા પછી 2018 પછી પણ ઘણી એફઆઈઆરો સરકાર દ્વારા નોંધાયેલ છે. એટલે આ બધું જોવામાં આવે તો હજી આપણે કાયદાને માનનાર હું વ્યક્તિ છું, એટલે હું આશાવાદી બનીશ કે કાયદો જો તટસ્થતા રીતે કામ કરે તો અનિરુદ્ધસિંહને માટે સજા માફી હજી વિલંબ છે.
આ જ રીતે આપણી સાથે રાજુભાઈ સખિયા જોડાયેલા હતા. ભવિષ્યમાં જ્યારે જરૂર પડશે ત્યારે આપણે રાજુભાઈ સખિયાનો ચોક્કસ મુલાકાત કરીશું. નમસ્કાર.